બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં છેલ્લા 15 વર્ષથી સેવા કાર્યો માટે કાર્યરત સદભાવના ગ્રુપ દ્વારા પાલનપુર સહિત બનાસકાંઠાના અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ સેવા કાર્યો કરવામાં આવી રહ્યા છે. ત્યારે હવે આજે દેવ દિવાળીના પાવન પર્વને દિવસે પાલનપુરમાં વધુ એક સેવા કાર્ય ભૂખ્યા માટે ભોજન રથ શરૂ કરાયો છે. પાલનપુરના આરટીઓ સર્કલ નજીક આવેલા વડીલ વિશ્રાંતિ ગૃહ ખાતેથી વડીલોના હાથે પૂજન કરીને ભૂખ્યા માટેનો આ ભોજન રથ શરૂ કરાયો છે. આ રથ થકી પાલનપુર વિસ્તારમાં આસપાસના ગામડાઓમાંથી રોજગારી મેળવવા આવતા રત્ન કલાકારો સહિતના શ્રમિકોને 365 દિવસ શુદ્ધ અને સાત્વિક ભોજન મળી રહે અને કોઈ ખર્ચનો બોજ ન ઉપાડવો પડે તે હેતુસર 1 રૂપિયાના ટોકનથી ખીચડી કઢીનું ભોજન પીરસાશે. મહત્વની વાત એ છે કે આ ખીચડી કઢીના ભોજન પાછળ 1 રૂપિયો ટોકન રાખવાનો આશય એવો છે કે ભોજન લેનાર વ્યક્તિ કોઈના પૈસે ભોજન આરોગવાની લાચારી ન અનુભવે. જોકે આ ભોજન રથમાં સેવા આપવા 60 યુવાનોની ટીમ તૈયાર કરાઈ છે, જે ટીમ મહિનામાં એક વખત 2 યુવાનોની ટીમ આ ભોજન રથ સાથે રહેશે અને જરૂરિયાતમંદ લોકો સુધી ભોજન પહોંચાડશે.
લોકસેવાના કામોમાં 15 વર્ષથી કાર્યરત એવા સદભાવના ગ્રુપ ટ્રસ્ટના માધ્યમથી આજે પાલનપુરમાં કઢી ખીચડી ભોજન રથનો આજે આનું વૃદ્ધાશ્રમના વડીલોના હાથે પૂજન કરાવવામાં આવ્યું છે ને આ રથ 365 દિવસ લોકોને, જરૂરિયાતમંદ લોકોને જમાડવા માટે પાલનપુરના વિવિધ સ્થળોએ ભોજન પીરસશે. આ રથની ખાસ બાબત એ પણ છે કે યુવાનો કોલેજ, ખાસ કરીને કોલેજ કરતા યુવાનોની 60 યુવાનોની ટીમ બનાવવામાં આવી છે અને આ યુવાનોનો હાથ વેસ્ટર્ન કલ્ચરથી થોડા દૂર રહીને સેવાકીય કાર્યોમાં એમનો હાથ કોઈકને જમાડવા માટે થઈને નમે એ અભિગમથી દરરોજ 2 યુવાનોની ટીમ આ રથ સાથે રહીને પોતાનું સમયદાન આપશે અને જરૂરિયાતમંદ લોકોને જમાડવા માટે એ પોતાનો સમય આ રથમાં દાન આપશે.
આમાં ટોકન રાખવામાં આવ્યું છે કઈ રીતે?
હા, ટોકનનું પણ એક રસપ્રદ બાબત એ છે કે 1 રૂપિયાની ટોકન જમવાવાળાને એવું ન લાગે કે હું મફતનું ખાઈ રહ્યો છું, એ માટે થઈને એ 1 રૂપિયો આપીને પોતાના હકથી પોતાના પૈસા આપીને જમી રહ્યો છે એવી લાગણી અનુભવે, એ માટે થઈને 1 રૂપિયાનું ટોકન દર રાખવામાં આવ્યો છે.
સદભાવના ગ્રુપ દ્વારા પાલનપુરમાં અને બનાસકાંઠામાં વિવિધ સેવાકીયના કાર્યો તો થતા જ હોય છે, પણ વધુ એક એમાં ઉમેરો કરીને પાલનપુર આજુબાજુના વિસ્તારોમાંથી, ગામડાઓમાંથી લોકો પોતાના ધંધાર્થે આવતા હોય છે. એમને બપોરેનું ભોજન હોય, રાતનું ભોજન હોય તો બહાર જમવું પડતું હોય તો 50, 100, 100 રૂપિયાના નાસ્તા કરવા તો એ મોંઘા સૌને પણ પડતા હોય છે. પરંતુ સદભાવના ગ્રુપ ટ્રસ્ટ દ્વારા 1 રૂપિયાના ટોકન દરે કઢી ખીચડીનો પૌષ્ટિક આહાર જમવાનો મોકો મળે છે. લોકો નાનાથી માંડીને મોટા લોકો પણ 1 રૂપિયાના ટોકન દરે પૌષ્ટિક આહાર લઈ શકશે અને નાનામાંથી મોટો માણસ પણ આ આહાર મેળવી પોતાની ભૂખની તરસ છીપાવી શકશે. એટલે આનો પણ આનંદ છે. અમે 60 યુવાનો છીએ જે એ દર મહિનાના બબે બબે જણની ટીમ સાથે દર એક મહિના સુધી સેવા કરીશું. અલગ અલગ મહિના સુધી બે બે માણસોની ટીમ સેવા કરશે. આ સેવા કરવાનો અમને અવસર મળ્યો છે, એ બધા અમને પણ આનંદ છે આ વાતનો.